માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અંતર્ગત આરટીઓને ભાવનગર પોલીસ દ્વારા અકસ્માત નિવારણ અર્થે રોડ સેફટી અંગેની જાગૃતિનો રેલી યોજાઈ. આરટીઓ કચેરીને ભાવનગર પોલીસ દ્વારા માર્ગ સલામતી માસ બે હજાર પચીસના પ્રારંભ પહેલી જાન્યુઆરીથી કરવામાં આવ્યો છે. આ દરમિયાન અકસ્માત નિવારણ માટેના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત કાળિયાબીડ પાણીની ટાંકી ખાતેથી રોડ સેફટી અંગેની રેલી યોજાઈ હતી, જેમાં આરટીઓ કચેરીના અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ સહિતના જોડાયા હતા. જેમણે રેલીના માધ્યમથી લોકોને helmet, seat belt, mobile phone ચાલુ વાહનો ઉપયોગ ન કરવો સહિતની સેફટી અંગેની જાગૃતિનો સંદેશો પાઠવ્યો હતો.
પહેલાં તમારું નામ?
હું નિલેશ એસ કડિયા, મોટો વાહન નિરીક્ષક તરીકે ભાવનગર આરટીઓ ખાતે ફરજ બજાવું છું.
સર, આજરોજ શું કાર્યક્રમ યોજવામાં આવ્યો છે?
આજ રોજ આ રોડ સેફ્ટી માસ બે હજાર પચીસ અંતર્ગત આજ રોજ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને સામાન્ય લોકોને હેલ્મેટ છે, સીટ બેલ્ટ છે, એ અંતર્ગત માહિતી આપવાની, એને અવેર કરવા માટે આજે પ્રોગ્રામ અરેન્જ કર્યો છે.
આ રેલીનું આયોજન કર્યું છે, એનો મતલબ શું છે એમ લોકો માટે?
મતલબ એ છે કે તમે જુઓ, ડે બાય ડે રોડ અકસ્માતો વધતા જાય છે. એપ્રોક્સિમેટલી એક વર્ષની અંદર દોઢ લાખ લોકો રોડ અકસ્માતમાં ભારતમાં ગુજરી જાય છે અને સાડા ચાર લાખ લોકોથી વધારે લોકો અકસ્માતમાં ઇન્જર થાય છે. તો આ રેલી મારફતે અમે લોકોને મેસેજ કન્વે કરવા માગીએ છીએ કે રોડ સેફ્ટીનો મેઇન પર્પઝ એક જ છે કે હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરો, ઓછી ગતિ મર્યાદામાં તમારું વાહન ચલાવો, જેથી રોડ અકસ્માતો આપણે ટાળી શકીએ.
રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનો ઉજવવાનું નક્કી કર્યું છે. આ મહિના અંતર્ગત તમામ ગતિવિધિ, લાઈક કે રોડ સેફ્ટી રિલેટેડ તમારે મેળા કરવા, શાળા કોલેજોમાં જઈને કેમ્પેઇન કરવું તથા શેરી નાટકો થકી આપણે લોકોને કેવી રીતે અવેર કરી શકીએ કે જેથી ભવિષ્યની અસરથી અકસ્માત ઘટાડી શકાય, અકસ્માતની સંખ્યાને ઘટાડી શકાય, તે માટે આખો મહિનો મોટરિંગ પબ્લિકની જાગૃતિ કેળવાય તે માટે આ રેલીનું આયોજન કરેલ છે તથા આખો મહિનો આ કેમ્પેઇન ચાલવાનું છે, જેમાં એન્ફોર્સમેન્ટ રિલેટેડ કામગીરી, જેમાં હેલ્મેટની drive, special drive, seat belt છે, આ દરેકની ડ્રાઈવ કરવામાં આવશે તથા શાળા કોલેજોમાં જઈને કેમ્પેઇન કરવામાં આવશે તથા લોકોને અકસ્માત કેવી રીતે ઘટાડી શકાય એવી તમામ તબક્કાવાર જાણ કરવામાં આવશે અને કેમ્પેઇન થકી આપણે ભાવનગરની જનતાને ભવિષ્યમાં કોઈ અકસ્માત ના થાય તે બાબતે જાણ કરી આખો મહિનો કેમ્પેઇન બાબતે સજાગ કરીને સલામતી માસ ઉજવવામાં આવશે.